નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસરમા સૈયદ ગાંડા બાવાની દરગાહનો ઉર્સ શરીફ પ્રોગ્રામ યોજાયો હતો. જંબુસરના પવિત્ર સૈયદ કુતુબુદ્દીન હુસેન મિયા, માતા સૈયદા નૂરજહાં બીબીના ઘરે સૈયદ સૈયદ મિયા ઉર્ફે પીર રોશન ઝમીર ગાંડા બાવાનો જન્મ થયો હતો. તેઓ સાદગીભર્યું જીવન જીવી એકતા અને ભાઈચારાનો સંદેશ આપેલ. તેઓ ઇસ્લામિક ચાંદ અઢાર તારીખ પચીસ બાર ઓગણીસો પિસ્તાળીસના રોજ જન્નત નશીન થયા હતા. જેમનો ઉર્સ મુબારક અસરની નમાજ પછી સંદલ શરીફ જૂના કાઝીવાડ ખાતેથી નીકળી નગરના રાજમાર્ગો પર ફરી પરત દરગાહ ખાતે આવી પહોંચી હતી. પરચમ કુશાઈ અને ઈશાની નમાઝ બાદ કુરાન ખ્વાની અને સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવી હતી અને બીજા દિવસે ઉર્સ શરીફ સાથે સલાતો સલામનો પ્રોગ્રામ મનાવવામાં આવ્યો હતો તથા ઉર્સ મુબારકની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સૈયદ શાહનવાઝ બાવા, સૈયદ મોહમ્મદ આકિલ બાવા, સૈયદ મોહમ્મદ વારિસ ઉર્ફે જાવીદ બાવા, સૈયદ વકીસ બાવા સહિત યુસુફભાઈ પઠાણ, ધર્મપ્રેમી જનતા હાજર રહ્યા હતા.
મોહમ્મદ પૈગંબર સાહેબના વંશજ એવા પીર રોશન જમીર સૈયદ સૈયદ મિયા કુતુબુદ્દીન ઉર્ફે ગાંડી બાવાના ગુલામના નામથી ઓળખાતા કોમી એકતાના પ્રતીક સૈયદ મિયાનો આજે એંસીમો ઉર્સ ઉજવાઈ રહ્યો છે. આજ રોજ અસરની નમાજ પછી પરચમ કુસાઈ પછી સંદલ શરીફનું જુલુસ દરગાહ પરથી નીકળી અને બજારમાં ફરતું ફરીને રિટર્ન દરગાહ પર પાછું આવશે. તે પછી રાત્રે સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવશે અને તે પછી સલાતો સલામ સાથે દરગાહ પર સંદલ શરીફ પેશ કરવામાં આવશે. આજે આ એંસીના ઉર્સમાં પધારેલા તમામને અમે આવકારીએ છીએ અને આ દરગાહ સાથે આસ્થા રાખનારા તમામ માટે દુઆ ગુજારીએ છીએ કે અલ્લાહ તાલા તમામને રોજીમાં, ઉંમરમાં બરકત આપે અને આપણા Gujarat માં જે વિમાનની દુર્ઘટના બની છે એના માટે જે લોકો આ દુનિયાથી અલવિદા થઈ ગયા છે તેઓને બહેતર જગા મળે જન્નતમાં એવી ખુદા પાસે દિલી દુઆ છે, પ્રાર્થના છે. અસલામ વાલેકુમ.